પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળી સફળતા. સસ્તું સોનું અને ડબલ રૂપિયાની લાલચ આપી છેતરપિંડી કરતી ગેંગનો પર્દાફાશ કર્યો. આરોપીઓ ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપ પર ફેક આઈડી બનાવી લોકો સાથે છેતરપિંડી આચરતા. પશ્ચિમ કચ્છ એલસીબીએ આરોપી ફારૂક હુસૈન સમાને ઝડપી લીધો. આરોપીના કબજામાંથી ભારતીય ચલણીના બંડલોમાં માત્ર ઉપર અને નીચે એક એક સાચી નોટ રાખી અને વચ્ચે સાઇડ કલર કરેલા કોરા કાગળની સાથે ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા લખેલી ખોટી નોટો ગોઠવી અને ભ્રમ ઊભો કરાતું હોવાનું સામે આવ્યું અને આવી જ રીતે યુએસ ડોલરોના બંડલો પણ પોલીસને મળી આવ્યા. આરોપીઓ સામે પોલીસે ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી એ ડિવિઝન પોલીસને હવાલે કર્યો. પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળી સફળતા. સસ્તું સોનું અને ડબલ રૂપિયાની લાલચ આપી છેતરપિંડી કરતી ગેંગનો પર્દાફાશ કર્યો. આરોપીઓ ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપ પર ફેક આઈડી બનાવી લોકો સાથે છેતરપિંડી આચરતા.